નમસ્તે, મારું નામ ગહન છે. ઇલેક્ટ્રોએરા યુટ્યુબ ચેનલ અને ઇલેક્ટ્રોએરા ટ્રેનિંગ સેન્ટર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે કન્ટિન્યુ કરી રહ્યા છીએ એક સિરીઝ, જ્યાં ઇલેક્ટ્રોએરા ટ્રેનિંગ સેન્ટરમાંથી કોર્સ કરેલા વિદ્યાર્થી મિત્રોએ ઘણા બધા પોતાના પ્રોજેક્ટ બનાવેલા હોય છે. આપણે પ્રોજેક્ટ વિશે માહિતી મેળવી રહ્યા છીએ. આજે મારી સાથે છે પાર્થરાજ, જેણે ઇલેક્ટ્રોએરા ટ્રેનિંગ સેન્ટરમાં એક કોર્સ કરેલો છે અને કોર્સ દરમિયાન એક પ્રોજેક્ટ બનાવેલો છે. તો આવો જાણીએ પાર્થ પાસેથી કે શું છે એમનો પ્રોજેક્ટ અને કઈ રીતના એમનો પ્રોજેક્ટ કામ કરે છે.
નમસ્કાર મિત્રો, મારું નામ ગોહિલ પાર્થરાજસિંહ. હું ઇલેક્ટ્રોએરા ટ્રેનિંગ સેન્ટરમાં આઈઆરસીનો કોર્સ કરી રહ્યો છું. તે દરમિયાન મેં બનાવેલા અનેક પ્રયોગોમાંનો આ એક પ્રયોગ એટલે કે હોમ ઓટોમેશન યુઝિંગ બ્લૂટૂથ. તો મુશ્કેલી એ છે કે ઘણી જગ્યાએ આપણે એવી જગ્યા હોય જ્યાં આપણે ઊભા ન થઈ શકીએ અથવા આપણે ઊભા થવાથી કોઈને ડિસ્ટર્બ થાય, તો તેવી જગ્યાએ આપણે આ પ્રોજેક્ટનો ઉપયોગ કરી શકીએ. અથવા વૃદ્ધો જે પેરેલાઇઝ હોય કે જેમને બેડ રેસ્ટ માટે ડૉક્ટરે કહ્યું હોય, તો તેમને ઘરના ડિવાઇસીસ ઓન અને ઓફ કરવા માટે આ પ્રયોગ ખૂબ જ ઉપયોગી છે. આ પ્રયોગમાં માત્ર હોમ ઓટોમેશન યુઝિંગ બ્લૂટૂથ એટલે કે આપણે પોતાના મોબાઈલ દ્વારા આપણા ઘરની ડિવાઇસ એટલે કે લાઇટ્સ, ફેન એવા ઇલેક્ટ્રોનિક સાધનો ઓન અને ઓફ કરી શકીએ છીએ. આ મોડલમાં અમે એવી રીતે બનાવ્યું છે કે જેમાં એક આર્ડિનો, રિલે સ્વિચ અને બ્લૂટૂથ મોડ્યુલ હોય છે, જેમાંથી બ્લૂટૂથ મોડ્યુલ એ મોબાઈલના બ્લૂટૂથ સાથે કનેક્ટ કરવાનું અને ત્યારબાદ તેમાંથી સિગ્નલ મળે એટલે તે આર્ડિનોમાં જાય છે. ત્યારબાદ તે રિલે સ્વિચમાંથી જઈ ઘરના અલગ અલગ ડિવાઇસીસ એટલે કે ફેન, લાઇટ્સ અને તેને ઓન ઓફ અને કંટ્રોલ કરી શકીએ છીએ. જેમ કે ત્યાં બતાવશે તમને, આમાં બતાવ્યા મુજબ એમ મેં જ્યારે આમાં બ્લૂટૂથ મોડ્યુલ કનેક્ટ કરીને આમાંથી સિગ્નલ આપ્યો ત્યારે આમ ઘરમાંની લાઇટ્સ એ બધી ઓન થઈ અને ત્યારબાદ ફેન પણ ઓન થઈ શકે છે અને તેને ઓફ પણ કરી શકીએ છીએ આ રીતે.
ખૂબ જ સરસ પાર્થ. આપણે જોયું કે કઈ રીતના જો કોઈ વૃદ્ધો હોય કે જે બેડ રેસ્ટ ઉપર હોય અથવા તો કોઈ એવા સંજોગોમાં આપણે ફસાયેલા હોય કે જ્યાંથી આપણે આખા ઘરની લાઇટ્સ, ફેન કે કોઈ ઇલેક્ટ્રોનિક સાધનો કંટ્રોલ કરવા મુશ્કેલ હોય, એવા સમય દરમિયાન આપણે આવા પ્રોજેક્ટ અને આનો રિયલ ટાઈમ યુઝ કરી શકીએ છીએ. પાર્થ, આપણે ક્યારેય આ પ્રોજેક્ટનો રિયલ ટાઈમ યુઝ કરેલો છે?
હા, મેં આ પ્રયોગનો અહીં ટ્રેનિંગ સેન્ટર પર અને મારા ઘરમાં પણ ઉપયોગ કરેલો છે કે જેમાં હું પોતાના મોબાઈલ દ્વારા બધા ઉપકરણોને કંટ્રોલ કરી શકું છું. તો આવો તેને જોઈએ.
અહીં બતાવ્યા મુજબ હું મારા પોતાના મોબાઈલમાંથી જે સિગ્નલ મોકલું છું તે બ્લૂટૂથ મોડ્યુલમાં જાય છે અને તે આર્ડિનો દ્વારા બધા અલગ અલગ ઉપકરણોમાં જઈને લાઇટ્સ ઓન અને ઓફ થઈ શકે છે.
ખૂબ જ સરસ પાર્થ. આપણે જોયું એ પ્રમાણે આવા પ્રોજેક્ટને ક્રિટિકલ થિંકિંગથી આપણા વિદ્યાર્થીઓ મિત્રો રિયલ ટાઈમમાં યુઝ લાવે છે. આવા જ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ ઘણા બધા પ્રોજેક્ટો કરેલા છે. તમે આ પૂરેપૂરી પ્લેલિસ્ટ અહીંયા આઈ બટન પર ક્લિક કરી અથવા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ અમે લિંક આપેલી છે, ત્યાંથી નિહાળી શકો છો. આવા જ વીડિયો જોવા માટે અથવા તમારે પોતે એક્સપેરિમેન્ટ કરવા માટે ઇલેક્ટ્રોએરા ટ્રેનિંગ સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક બટનને પ્રેસ કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને આવા નવા જ વીડિયો જોવા માટે. અમે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.